મિત્રો, કહેવાય છે કે ભગવાન દરેક માટે હોય છે, પણ આ બધી વાતો ખાલી માત્ર વાતો જ છે. કારણ કે જો હકીકતમાં એવું હોત તો આ વસ્તુ ઈશ્વરના દરબારમાં પણ લાગુ પડી હોત. ખેર જવા દો, જો આપણે આપણી આંખો પરથી ધર્મ અને આસ્થાના પાટા હટાવીને તો એમ પણ કહી શકાય કે આ બધી બાબતો માટે મનુષ્ય જ જવાબદાર છે. જી હા મિત્રો, આપણે જ જવાબદાર છીએ. અહીંયા હું વાત કરું છું મુંબઈના લાલબાગચા રાજાની, જ્યાં સામાન્ય લોકો માટે અલગ જગ્યા છે અને વીઆઈપી લોકો અથવા સેલિબ્રિટીઓ માટે અલગ જગ્યા છે. બંને લોકોને સંપૂર્ણપણે અલગ રીતે ગણવામાં આવે છે. મતલબ કે ભગવાનના દરબારમાં કાળા માથાના માનવીઓનો ભેદભાવનો રંગ એટલો ઊંડો છે કે જે જોઈને ખૂબ જ દુઃખ થાય છે. જોકે આ ભેદભાવનું જીવતું જાગતું ઉદાહરણ મુંબઈના લાલબાગચા રાજાના દરબારમાંથી સામે આવ્યું છે, જે સોશિયલ મીડિયા પર જંગલની આગની જેમ ફેલાઈ રહ્યું છે. મુંબઈના લાલબાગચા રાજાના દરબારમાં ભક્તોને તેમની પરિસ્થિતિ અનુસાર વહેંચવામાં આવ્યા છે. વિડીયોમાં જોવા મળી રહ્યું છે કે એક તરફ ત્યાંની સિક્યુરિટી ગણપતિ બાપ્પાના દર્શન કરવા આવેલા સામાન્ય લોકોને તક આપતી પણ નથી, તો સિક્યુરિટી લોકોને ગળાથી પકડીને ભગવાનના ચરણ સ્પર્શ કરાવે છે અને પ્રાણીઓની જેમ દૂર ધકેલે છે. જુઓ તો ખરા વિડીયોમાં એકવાર આ લોકોની હલકાઈ તો જુઓ. ભક્તો ગણપતિની મૂર્તિની નજીક જતા જ તેમને ગળાથી પકડીને બહાર કાઢવામાં આવે છે, તો બીજી તરફ વીઆઈપી લોકોને બિલકુલ જાણે કે પોતાના ઘરના વેવાઈ ના હોય તેવી રીતના ભાવ આપવામાં આવી રહ્યા છે. વિડીયોમાં જોઈ શકાય છે કે એક વીઆઈપી પરિવાર ગણપતિના દર્શન માટે લાલબાગચા રાજાના દરબારમાં પહોંચ્યો છે, તો ગણપતિ બાપ્પાના દરબારમાં આરામથી દર્શન કર્યા બાદ આખો પરિવાર મસ્ત રિસોર્ટમાં હોય તેવી રીતના ફોટોશૂટ કરાવી રહ્યો છે અને તેને કોઈ કાંઈ નથી કહેતું. કેમ ભાઈ, આ વસ્તુ તમને દેખાતી નથી? ત્યારે વિડીયો જોઈને લોકોને બહુ ખરાબ લાગે છે, પણ હવે શું કરીએ આપણે? આજ આપણા સમાજનું સત્ય છે. વીઆઈપીની કલ્ચરના નામે સારી એવી રકમ પણ મળે છે અને એકંદરે પૈસો જીવનનું સર્વસ્વ બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. અને વિડીયો પર લોકો કમેન્ટ કરીને પોતાનો ગુસ્સો પણ ઠાલવી રહ્યા છે. જોકે આ વિડીયો જોઈને મને પણ થયું કે કેમ ભાઈ, ભગવાન વીઆઈપીઓના જ છે, ખાલી શ્રદ્ધા આ લોકોને જ છે, તો મધ્યમ વર્ગના લોકોની શ્રદ્ધા અને આસ્થાનું શું? ધ્યાન રાખજો, આજે કોઈ પણ વ્યક્તિને સેલિબ્રિટી અથવા તો વીઆઈપી બનાવવા વાળા સામાન્ય લોકો જ હોય છે, ત્યારે આ વર્તન જરાય યોગ્ય નથી.